સૌપ્રથમ વાત કરીએ કચ્છની. Bhuj એરપોર્ટ પર એર ઇન્ડિયા પર લાગ્યા છે ગંભીર આરોપ. Bhuj મુંબઈ એર ઇન્ડિયાની ફ્લાઇટ પંદરથી વધુ મુસાફરોને મૂકીને જતી રહી હોવાનો આરોપ લાગ્યો. પ્રવાસીઓએ આરોપ લગાવ્યો કે એર ઇન્ડિયાએ ક્ષમતા કરતા વધુ ટિકિટનું બુકિંગ કરતા પંદરથી વધુ લોકો પ્રવાસ ન કરી શક્યા. સાથે જ એર ઇન્ડિયાએ વૈકલ્પિક વ્યવસ્થા ન કર્યાના પણ આરોપ લાગ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, જે મુસાફરો એર ઇન્ડિયા પર આરોપ લગાવી રહ્યા છે, શું છે આખો મામલો?
જીલન, ભુજથી મુંબઈની રોજ એક ફ્લાઇટ જે છે, એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે તે ઉડાન ભરતી હોય છે. આજે Bhuj એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે તે તેનું એર ઇન્ડિયા ફ્લાઇટનો છબરડો જે છે તે સામે આવ્યું છે. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયા ફ્લાઇટમાં પંદર જેટલા મુસાફરોને મૂકીને ફ્લાઇટ જે છે તે take over take over take over જે છે તે કર્યું છે. જે પ્રમાણે જીલન જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે જેટલી ફ્લાઇટની સીટિંગ હતી એના કરતા વધારે એર ઇન્ડિયા એ બુકિંગ કરી લીધી હતી.
જી.